સોનગઢ નિઝરમત વિસ્તારના કામોનું ખાતમુહૂર્ત ધારાસભ્યના હસ્તે કરવામાં આવ્યું હતું.
ગુજરાત સરકારના માર્ગ મકાન પંચાયત વિભાગ દ્વારા તાપી જિલ્લા પંચાયત માર્ગ મકાન વિભાગ દ્વારા સોનગઢ તાલુકાના હાલમાં નવનિર્માણ થનાર ઓગણીસ જેટલા રોડનું ખાતમુહૂર્ત એકસો ને બોતેર વિધાનસભા મત વિસ્તારના સોનગઢ અને નિઝર વિસ્તારના ધારાસભ્ય ડોક્ટર જયરામભાઈ ગામિતના હસ્તે કરવામાં આવ્યું હતું. તાપી જિલ્લાના સોનગઢ તાલુકાના વિવિધ ઓગણીસ જેટલા રોડ રસ્તાના નવીનીકરણના ખાતમુહૂર્તના ટોટલ ખર્ચ રૂપિયા ત્રેવીસ કરોડ એકતાળીસ લાખ સિત્તેર રૂપિયાના છે. કુલ ખર્ચ સાથે આજરોજ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. સમગ્ર રોડ રસ્તાઓના ખાતમુહૂર્તના કારણે ગ્રામજનો, સરપંચો અને કાર્યકર્તાઓ દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. ઓગણીસ જેટલા ગામોના નવા રોડનું ખાતમુહૂર્ત આ સ્થિતિ વિશેષ તરીકે તાપી જિલ્લાના પંચાયત પ્રમુખ જાલમસિંહ વસાવાજી અને મિતેશ કુમાર વસાવાજી, સોનગઢ તાલુકાના ઉપપ્રમુખ અને જીતુભાઈ કાંતિભાઈ ગામિતજી ડોસવાડા, સોનગઢ અને વિવિધ ગામોના સરપંચો તમામ ઉપસ્થિત રહ્યા હતા.